ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, બુકબર્ડના પ્લેટફોર્મ ઉપરથી હરિકૃષ્ણભાઈ રામાનુજ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીના મેસેજ અને કોલ્સ હતા કે સર છેલ્લી ઘડીએ શું કરવું એમ, કે સાહેબ આખે આખું સિલેબસ અમે કવર તો કરી લીધો પણ હજુ કન્ફ્યુઝન થાય છે કે એની અંદરથી હવે કયા ટોપિકને વધારે મહત્ત્વ આપવું, કયા ટોપિક પરીક્ષાલક્ષી બહુ મહત્ત્વના છે. કારણ કે હમણાં જ તાજેતરમાં તમે જોયું કે ડીવાયએસઓનું જે પેપર હતું મિત્રો, એ બે કલાકની અંદર બહુ જ ટફ લાગ્યું, બહુ લેન્ધી હતું. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને એ મગજની અંદર એક ડર છે કે શું રેવન્યુ તલાટી પણ ડીવાયએસઓ જેવી જ હશે? તો મિત્રો ના, એનું લેવલ થોડુંક ડાઉન હશે, એટલે ગભરાવાની કોઈ જરૂર નથી. અને તમે જે છેલ્લા છ મહિનાની અંદર જે પણ કર્યું છે, જે પણ વાંચ્યું છે, જે પણ તમે જે પણ current affairs કર્યું છે એને એક વખત રિવિઝન કરો, બરાબર? હું તમને અહીંથી જે ટોપિક કહું છું એક વખત નજર માર લો કે આવા આવા ટોપિક આવવાની શક્યતા વધારે છે. તો કોઈ પણને કહેવાય ને કે નિરાશ થવાની જરૂર નથી. ડીવાયએસઓનું જે પેપર આવ્યું એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓએ કોલ અને મેસેજ પણ આવેલા છે કે સર આની અંદર તો આવું પેપર આવ્યું, પણ જો એના માટે અમે એક ટેસ્ટ સિરીઝ ચાલુ કરી હતી. એ એક તમે જો જોઈન કરેલી હોય ને તો એક બ્રહ્માસ્ત્ર તરીકે તમારે અત્યારે કામ લાગે, અને ના કરી હોય તો મિત્રો આજે જ એને પરચેસ કરી લો કે એની માત્ર પ્રાઇસ નવ્વાણું રૂપિયા છે. તો આ ટેસ્ટ સિરીઝની અંદર બરાબર આજે તમે એને કહેવાય ને કે પરચેસ કરી લો, જેની અંદર તમને એ લેવલના પ્રશ્નો મળશે, એની બહાર નહીં જાય. તમને એક લેવલ તમને ખબર પડી જશે કે રેવન્યુ તલાટીનું લેવલ આ પ્રમાણે રહેશે. એટલે કહેવાય ને કે ગભરાવાની જરૂર નથી, નિરાશ થવાની જરૂર નથી. છેલ્લી ઘડીએ આપણને એવું થાય કે હવે શું કરું, ડિપ્રેશનમાં આવી જાઉં, મિત્રો એવું કશું જ નથી. એક કહેવાય ને કે શાંતિથી બે ત્રણ દિવસ રિવિઝન કરો, શનિવારે ના હોય તો એને રિલેક્સ કરો, ક્યાંક મૂવી જોવા જતા રહો, બરાબર, રિલેક્સ થાઓ અને પછી એક્ઝામ દેવા જજો, બરાબર. એટલે કોઈ જાતનું ટેન્શન ના લેશો, કેમ કે ડીવાયએસઓ એક લેવલ હોય કે જે જીપીએસસી લે છે, જ્યારે આ ગૌણ સેવા પસંદગી મંડળ લે છે, એટલે બંનેમાં બહુ ડિફરન્સ હશે. તોય તમને એવું લાગે કે ના કદાચ ડીવાયએસઓ જેવું આવે તો તો મિત્રો છેલ્લા પાંચ વર્ષના ડીવાયએસઓના એસટીએના જે પેપર છે જીપીએસસી દ્વારા જે લેવાના છે, એક વખત નજર મારી લેવાની, તો એક આપણને આઈડિયા કે કદાચ એ લેવલનું જાય ને તો એનાથી વધારે બહાર નહીં જાય. તો આપણે એના વિશે થોડુંક વિસ્તૃત આપણે તમને એનાલિસિસ કરેલું છે મેં કે આવું આવું પૂછાય. પહેલું તો મિત્રો current affairs. તો current affairs કેવી રીતના કરું? જો પહેલાં તો ગુજરાતી, તો સિલેબસ પ્રમાણે ગુજરાતીની અંદર રૂઢિપ્રયોગના અર્થ, જો રૂઢિપ્રયોગના અર્થ, જો છેલ્લી ઘડીએ તમે જો તૈયારી કરતા હોય અને એવું લાગે કે હવે શું કરું, તો એક જીસીઈઆરટી એમાં જે પાઠ્યપુસ્તક છે આપણે, એમાં જે ગુજરાતી વિષય છે એની અંદર જે પાછળ આપણને કહેવાય ને કે આપણે પહેલાં કહેતા ટિપ્પણ કે જે પણ છે શબ્દાર્થ, શબ્દાર્થલી, આ જે છે એમાં તમારે આ બધી વસ્તુ આપેલી છે, રૂઢિપ્રયોગ, બરાબર. આ બધી વસ્તુ તમારે એક વખત જોઈ લેવાની, એ માત્ર અડધી કલાકનું કામ છે. તમે ધોરણ નવથી અને બાર સુધીનું કરી નાખો એટલે એની બહાર આ વસ્તુ નહીં જાય, રૂઢિપ્રયોગ, બરાબર. આની બહાર કશું જ નહીં જાય, એ હું અહીંથી તમને ચેલેન્જ આપું છું કે નહીં જ જાય એમ. આગળ કહેવતો, સમાસ, જો સમાસ પણ એમાં સારા એવા ઉદાહરણ આપેલા હોય છે. તમને કદાચ ના આવડતું હોય, કદાચ હજુ કન્ફ્યુઝન હોય કે કદાચ, તો એ લેવલના તમે કરશો ને સમાસ, બહુ હાઈ લેવલના કરવાની જરૂર નથી, પણ એ લેવલના સમાસ તમે કરશો ને ધોરણ નવથી બારના, તેની બહારનો કોઈ પણ સમાસ નહીં હોય, બરાબર. ઘણી બધી પાઠ્યપુસ્તકમાં અલગ અલગ સમાસ બહુ આપેલા હોય છે ડીપની અંદર, જે જીપીએસસીમાં મેન્સમાં જરૂર હોય છે, જ્યારે અહીંયા જરૂર નથી. તો એક આપણે એક સમાસ, છંદ, અલંકાર, જો છંદની અંદર અમુક જ કહેવાય ને કે બેઠે બેઠા વધારે આવતા હોય, પૃથ્વી, પૃથ્વી છંદ, મંદાક્રાંતા, પછી આ બધા ઉદાહરણ વધારે હોય, જે સાતથી આઠ છે જેના વધારે ઉદાહરણ પડતા હોય છે પરીક્ષાની અંદર. તો પેલા જૂના પેપર જે છે એમાં જે પણ છંદ આપેલા હોય, જે કહેવતો આપણે એક વખત નજર મારી લેવી અત્યારે, અને એ પ્રમાણે તમે થોડુંક કરશો ને તો તમને એક રિલેક્સ થશો કે ના, આ તો બધું મને એક આવડે છે. અને એક શું કહેવાય, વન ટાઈપ રિવિઝન થઈ જશે કે ભૂતકાળમાં જે પણ પેપર છે એની અંદર જે પણ પ્રશ્નો છે એ બધા તો મને આવડે જ છે એમ. તો પછી તમને થોડુંક એક ઇઝી થઈ જશે કે ના, બીજા કરતાં તો હું સારા માર્ક્સ લાવીશ, બરાબર. કોઈ વસ્તુ હાર્ડ નથી. શબ્દ સમૂહ માટે એક શબ્દ, જો આ પણ એની અંદર સારી રીતે આપેલા છે પાઠ્યપુસ્તકની અંદર. બીજું જોડણી. આ જોડણી મિત્રો એવી વસ્તુ છે કે તમે રોજ પ્રેક્ટિસ કરો ને, તમે જે ભાષા પોતે લખતા હોય જે પણ વસ્તુ, એમાં જો ચોકસાઈ રાખો પહેલેથી જ લખવામાં, તો આ જોડણી વસ્તુ એવી કે આપોઆપ તમારી સુધરી જાય, બરાબર. એની કોઈ તૈયારી અલગથી કરવાની બહુ જરૂર. છોડો અને જોડો, આ પણ સારા એવા પાઠ્ય.
અને વિરુદ્ધાર્થી શબ્દ પણ એ પણ મેં તમને કીધું કે પાઠ્યપુસ્તકની અંદર જ્યારે પાઠ કે કવિતા પૂર્ણ થાય એની પાછળ એ વસ્તુ આપેલી હોય છે, એ જ કરવાની, બરાબર. આ લોકો એમાંથી જ પેપર કાઢશે, એટલે કોઈ એમાં ટેન્શન લેવાની જરૂર નથી. અને વીસ માર્ક્સનું છે, બરાબર. તમે વીસ વીસ માર્ક્સની અંદર આરામથી હું તો કહું છું દસ પ્લસ તમે લાવી શકો આમાં, બરાબર. કેટલું? દસ પ્લસ. અને પરીક્ષાની અંદર હું તો કહું રેવન્યુ તલાટીમાં તમે એકસો વીસની આજુબાજુ તમારો જો માર્ક્સ થઈ જાય ને તો તમે મેન્સ માટે રેડી છો એમ, મેન્સ તમે લખી શકશો. એકસો વીસની આજુબાજુ થઈ જશે તો, ભલે હજુ પેપર નથી આવ્યું તો એમ, તો તમે થોડાક સિક્યોર ગણાશો. એકસો વીસ તો તમારે લાવવા જ પડશે, કારણ કે પેપર જે પણ નીકળે પણ તમારો ટાર્ગેટ એકસો વીસનો હોવો પડે, કેટલા થવા જોઈએ, બરાબર. આગળ આગળ જો ટેન્સ એ પણ તમે ધોરણ કહેવાય ને કે ધોરણ દસ સુધી કરશો તમે, પાઠ્યપુસ્તક જે છે ઇંગ્લિશના એસટીડી ટેન સુધી, બરાબર. એસટીડી જે ટેન છે એટલે કે ધોરણ દસ, બરાબર, એમાં જે આપેલું હોય છે એ પ્રમાણે થઈ જશે.
દબાઈ દબાઈ રાખવું
કંઈક થોડીક માઇનોર ટેકનિકલ એરર છે, બરાબર, થઈ જશે એ તો. જો ટેન ધોરણ એ દસ સુધીના જે છે એ તમે કરશો એટલે તમને ઇઝીલી થઈ જશે, બરાબર. હવે એની અંદર એક્ટિવ વોઇસ પેસિવ,
ફોન કરવું તો એટલે આવી જશે.
થઈ ગયું.
બરોબર? ધોરણ
નહીં લખાતું.
કઈ વાંધો નહીં, ચલો આગળ. જો એની અંદર આપણે ટેન્સ છે જે મેં તમને કીધું એ પ્રમાણે કેટલા જ કરશો તો વાંધો નહીં આવે. આગળ હવે આગળ કે રાજ્ય વ્યવસ્થા, જાહેર વહીવટ અને ઇકોનોમિક્સ, બરાબર? એની અંદર તો કહેવાય ને કે જે ભૂગોળની અંદર વાત કરીએ કે એમાં કયા ટોપિક કરવા, તો કે પહેલાં તો કે સામાન્ય ભૂગોળ એટલે કે પૃથ્વીની સંરચના જે છે એ આપણે થોડીક એમાં એના વિશે થોડીક માહિતી જોઈએ કે ભાઈ એને કે અક્ષાંશ, રેખાંશ, બરાબર, ક્યાં એ જે સમય ટાઈમિંગ જે ઝોન છે અલગ અલગ, એ પણ આ બધી વસ્તુ આપણે થોડીક જોવાની રહે. એની અંદર જે છે અલનીનો ઘટના છે જે પણ બનતી હોય એ, માનો કે અત્યારે જે વધારે વરસાદ છે, બરાબર, ગુજરાતની અંદર, તો કયા પ્રેશરના કારણે, શેના કારણે આ બધી ઘટના બનતી હોય છે, આવા જે current રિગાર્ડિંગ જે ટોપિક છે એ થોડુંક જોતું રહેવાનું, એટલે તમને એક ઇઝી પડશે. અને ભારત અને ગુજરાત એની અંદર પણ આ વસ્તુ જોતું રહેવાનું તમારે, બરાબર? આ હવે બંધારણની વાત કરીએ તો એની અંદર જે કે આમુખ, બરાબર, આમુખ, પછી મૂળભૂત અધિકારો અને ફરજો, માર્ગદર્શક સિદ્ધાંતો અને અગત્યના બંધારણીય સુધારો અને કટોકટી, આ એક મહત્વના ટોપિક છે. આમાંથી પ્રશ્નો વધારે હોય છે, બરોબર? તો આપણે એક થોડુંક આમુખ બરાબર. આ એનો ઉદ્ભવ અને વિકાસ ક્યાંક એક માર્ક્સનું ક્યાંક પૂછી જાય, પણ એટલું બધું નથી હોતું. જે આપણે જે કહેવાય ને કે બંધારણની જે અગાઉની હિસ્ટ્રી હોય છે એ બધું થોડુંક એટલું બધું ડીપમાં નહીં કરવાનું અત્યારે, ખાલી માત્ર આ ટોપિક જોઈ લેવાનું કે અમુક અમુકની અંદર જે સુધારા થયા, જે current રિગાર્ડિંગ જે પણ અત્યારે જે ઘટના બની હોય, કેશવાનંદ ભારતીવાળો જે હમણાં વચમાં કેસ હતો અમુકને લગીન, તો એવા કંઈક પ્રશ્નો હોય તો તમારે થોડુંક જોઈ લેવાનું, તો એ વસ્તુ પૂછાતી હોય છે. અને મૂળભૂત અધિકારો, બરાબર, જે હમણાં એક પત્રકારનું જે ઇસ્યુ હતો કે મૂળભૂત અધિકારો, જે નેપાળની અંદર પણ આ એક ઘટના બની છે કે યુટ્યુબમાં જે સોશિયલ મીડિયા જે વસ્તુ છે, તો એ ઘટના જે રહી, તો એવા પણ પ્રશ્નો ક્યાંક આપણને મૂળભૂત અધિકારને લગતા પૂછાઈ શકે, બરાબર. તો એવા અને આપણે જે સંઘ અને રાજ્યના કાર્યો અને એની જવાબદારીઓ, સંસદ અને રાજ્ય વિધાનમંડળ માળખું, બરાબર, એ પણ પૂછાય. માની લો કે અત્યારે જે ચૂંટણી પંચની જે સામે જે અત્યારે ઘટના બની છે, બરાબર, આની પહેલાં જે કહેવાય ને કે ન્યાયાધીશ સામે પણ આપણે મહાભિયોગ, આ બધી જે ઘટના હતી રાષ્ટ્રપતિ સામે, તો આ બધી જે ઘટના જે હમણાં current માં જે હતી એ થોડુંક જોઈ લેવાનું, એના રિગાર્ડિંગ તમને અત્યારે કહેવાય ને કે બંધારણની અંદર પ્રશ્નો પૂછી શકે. તો આ બધા મહત્વના ટોપિક કહેવાય કે જે તમારે જોઈ લેવાના, કે એની નિમણૂક, બરાબર, ઉપરાષ્ટ્રપતિ નિમણૂક, આ બધી વસ્તુ, આ બધું થોડુંક જોઈ લેવાનું જે તમારે પરીક્ષા લગશે. આવા પ્રશ્નો વધારે વારંવાર પરીક્ષામાં પૂછાતા હોય. આગળ ભારતમાં ન્યાયપાલિકા, જો એની સામે અત્યારે પણ ઘટના એવું બનતી હોય હતી, જો current માં આ પ્રશ્નો હતા તો એ પૂછાઈ જાય, બરાબર. તો આ એક મહત્વનો ટોપિક થાય કે તમારે current સાથે સાથે જીકે એટલે કે જે આ જે છે બંધારણ એ કેવી રીતના કરવાનું. હું જો તમારા માટે એક બંધારણ અને શું કહેવાય જે આપણે current affairs છે એ હું તમારા સાથ માટે આવી રીતના જીકે સાથે લઈને આવવાનો છું કે તમારે એને જિયોગ્રાફી, કલ્ચર, હિસ્ટ્રી, આ આપણે સોમવારથી સેશન ચાલુ કરશું કે એની અંદર તમારે જ્યારે હું અહીંથી current કરાવીશ ને તો તમારે બીજું કોઈ વસ્તુ વાંચવી બહુ પડશે નહીં, જેની સાથે હું તમને કનેક્ટ કરી દઈશ કે આ વસ્તુ કરવા જેવી છે. આપણે એવો ટાર્ગેટ છે કે વિદ્યાર્થીને મેક્સિમમ પાસ કરાવવાનો અને ઓછી મહેનત તમારે કરવી પડે. જો તમે current ના લેક્ચર મારા જોશો તો તમને એક આઈડિયા આવશે કે ના, મારે આના સાથે કલ્ચર પણ કનેક્ટ થઈ ગયું, હિસ્ટ્રી પણ મળી ગઈ, પોલિટી જે પણ હોય એ પણ મળી ગયું, આ જે પણ વસ્તુ હશે એ બધી વસ્તુ આપણને એમાં કનેક્ટ થઈ જશે, બરાબર. પછી જે વૈધાનિક જે સંસ્થાઓ છે, વચમાં આપણે જે આધાર કાર્ડનું જે હતા પ્રશ્નો, તો જે એવી જે સંસ્થાઓ છે, જીપીએસસીની જે ચર્ચામાં આપણે યુપીએસસી વચમાં જ્યારે ચર્ચામાં હતી, તો આવા જે પણ મુદ્દાઓ હોય તો એ ખાસ જોઈ લેવાના, બરાબર. તો આવા આવા જે મુદ્દાઓ છે એના પર તમારે current સાથે એને થોડોક ભાર દઈને કરશો તો વાંધો નહીં આવે પરીક્ષાની દ્રષ્ટિએ.
બરોબર.
હવે ઇકોનોમિક્સની વાત કરીએ.
રાજમાં રાજમાં.
આગળ કહું છું, પાછળ આવો, પાછળ આવો, ધીમે ધીમે.
હા, ઇકોનોમિક્સની વાત કરીએ તો જેમાં એની અંદર બેંકની રિગાર્ડિંગ જે છે રિવર્સ રેપો રેટ, બરાબર, જેના રેટ અત્યારે જે ચેન્જ છે, જીએસટી કે જે ચાર સ્લેબમાં હતા એ હવે પેલા જે પાંચ કે છમાં હતા એ ચાર સ્લેબમાં આપણે થઈ ગયા, બરાબર. તો એવા જે જીએસટીના રેટ પણ જે છે એમાં જે ઘટાડો આવે છે, પહેલાં જે અઢાર હતા, અઠ્યાવીસ હતા, જે પાંચ છે જીરો થઈ ગયા, તો એ જીએસટી વસ્તુ જે છે મહત્વની, બરાબર. તો એવા પણ આપણે થોડુંક એમાં ધ્યાન રાખશું, બરાબર. તો જીએસટી અને આવા ટોપિક તમારે પરીક્ષામાં પૂછે, બરાબર, કારણ કે જે અત્યારે ટેરિફ લાગેલું છે તો આ ટેરિફ જેવા પ્રશ્નો પણ પૂછી શકે, ભાઈ આમાં કઈ કઈ ખાદ્ય વસ્તુ પર લાગવાના છે ભારતમાં, બરાબર. તો આવા જે મુદ્દા છે ઇકોનોમિક્સને રિગાર્ડિંગ, તો એવા ટોપિક તમે કરશો તો વાંધો તમને નહીં આવે. અને જાહેર વહીવટની અંદર તો માનો કે જાહેર વહીવટની અંદર કે જે રાજ્યપાલ, જે રાષ્ટ્રીય અધ્યક્ષ, આ જે બધા પ્રશ્નો હોય છે એ બધા તમારે થોડુંક થોડુંક વસ્તુ જોઈ લેવાની રહેશે. હવે હિસ્ટ્રીની વાત કરીએ તો હિસ્ટ્રીની અંદર મિત્રો તમારે મહત્વના ટોપિક જો કહી શકાય તો કે કહેવાય ને કે હિસ્ટ્રીની અંદર તો કે હડપ્પીય સભ્યતા, તો હડપ્પીય સભ્યતાની અંદર વધારે પ્રશ્નો પૂછાતા હોય છે, બરાબર. તો તમારે થોડુંક એ પણ થોડુંક જોઈ લેવું કે પ્રશ્નો હોય હોય ને હોય એની અંદર અત્યારે માની કે લાખાપર જે ગામ છે કચ્છની અંદર એમાં ત્રેપનસો વર્ષ જૂના અવશેષો મળી આવેલા છે, તો એક જોઈ લેવાનું કે ભાઈ એની સાથે આજુબાજુ જે ધોળાવીરા છે, તે જે પણ એની સાથે જે કનેક્ટેડ વસ્તુ છે કે ભાઈ ગુજરાતની અંદર પ્રથમ કોને શોધ્યું, શું થયું, આવી ઘટના જોઈ લેશો તો તમને એક ટોપિક કવર થઈ જશે, બરાબર. તો એના જે સ્થળો છે, એની જે સામાજિક સંસ્કૃતિ છે, એને કળા છે, ધર્મ, આ બધી વસ્તુ થોડીક તમારે current રિગાર્ડિંગ જોઈ લેવાની, બરાબર. જે મેં તમને ઉદાહરણ આપ્યું કે લાખા પર અત્યારે જે current માં છે, બરાબર, તો એ પ્રશ્ન પૂછાઈ શકે. તો આવા આવા તમે current સાથે જોડીને તમે કરશો તો તમારું લગભગ પચાસ ટકા કામ ઇઝી થઈ જશે. આગળ વૈદિક યુગની અંદર મિત્રો વધારે તમને ખબર હોય તો કે ભાઈ સત્યમેવ જયતે શેમાંથી લેવામાં આવ્યું છે, પછી બૌદ્ધ અને જૈન, આવા બધા પ્રશ્નો વધારે હોય તો થોડા થોડુંક એના થોડુંક ડીપમાં કરી લેવાનું કે ના આવું પૂછાય તો. આગળ ગુજરાતના રાજવંશોની અંદર મિત્રો ત્રણ જ છે, મૈત્રક વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ. જો તમને ટોપિકમાં આપેલા છે એટલા જ કરજો, બાકીના બધું એટલું બધું કરતા નહીં, જેથી પરીક્ષામાં કહેવાય ને કે વધારે વાંચો પછી વધારે ગોથા ખાવી આપણે, પણ જેટલું વાંચો એટલું પરફેક્ટ કરો, બરાબર? એટલે જેથી તમારે અમુક જે છે ટોપિક આખું ગામ તૈયારી કરતું પણ શું કરતું હોય એ સિલેબસને ના જોવે, પણ પોતાની રીતે બસ હિસ્ટ્રી નાખે, આખું હિસ્ટ્રી વાંચી નાખે, પછી કે ભાઈ આ વંશ તો મને યાદ ના રહ્યું, આ વસ્તુ ના થઈ, પણ જે ભાઈ તને સિલેબસમાં આપ્યું છે એટલું તું કર. પછી એમ કે સિલેબસની બાર વસ્તુ પૂછાણી પૂછાય, પણ મેં આ જે આપેલું છે એને પહેલાં તમે કમ્પ્લીટ કરો, બરાબર? અને રિવિઝનની અંદર આટલું કરશો તો બહુ ઇનફ છે. પછી બધું કહેવાય ને કે અત્યારે એન્ડ સમય બધું લઈને બેસશો કે ભાઈ મારે આ બાકી રહી ગયું, હું આ બુક લઈ લઉં, પ્રકાશનની લઈ લઉં, મિત્રો કંઈ ભેગું ના થાય. જેટલું તમે વાંચ્યું છે એનું વારંવાર રિવિઝન કરો, બરાબર? જેટલું તમને આવડે છે એને વારંવાર હજુ એને વધારે યાદ કરવાનો પ્રયત્ન કરો, જેમાંથી જે તમને ખરેખર આવડે એનામાંથી માર્ક્સ ન જાય એના માટે મારે શું કરવું, તો એના માટે આપણી જે ટેસ્ટ સિરીઝ છે મિત્રો એ જોઈન કરી લો, જેથી તમને વધારે એમાં મદદરૂપ થશે અને કોન્ફિડન્સ આવશે કે ના મને કંઈક આવડે છે. હું તો કહું છું વધારે જેટલી ટેસ્ટ આપશો તમે એટલો તમને ફાયદો થશે. પછી ભારતની જે સ્વતંત્ર માટેની ચળવળમાં જે માત્ર ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, બરાબર, આવી જે ઘટનાઓ છે, હમણાં માની કોઈ ત્રેવીસ માર્ચ આપણે જે દાંડી યાત્રા હતી, તો આવા જે છે જે current સાથે જોડેલું હોય પછી એવા પ્રશ્નો વધારે હોય તો તમારે એ કરી લેવા. પછી માની કે જે પણ રાષ્ટ્રીય ચળવળ સાથે જે અત્યારે કહેવાય ને કે ટૂંક સમયની અંદર જે પણ નેતા હોય એનું નિધન થયું હોય, જેની જન્મજયંતિ હોય, આવા જે પ્રશ્નો હોય, જે આવી ઘટનાઓ હોય એ તમારે ખાસ જોઈ લેવી, જેના સાથે એના પ્રશ્નો પૂછાતા હોય, બરાબર? કારણ કે આપણે બાબા સાહેબ આંબેડકર, આજે તમને ખાલી એક ઉદાહરણ આપું કે જીપીએસસીની અંદર જ્યારે બાબા સાહેબ આંબેડકરનો જ્યારે એમની જન્મજયંતિ હતી તો એના હિસાબે એમને ત્રણથી ચાર પ્રશ્નો જીપીએસસી જે લાસ્ટ ગઈ ને એમાં પ્રશ્નો હતા. તો આવું ક્યાંક પરીક્ષા જે છે પરીક્ષા લેવાવાળા પૂછી શકતા હોય, તો આપણે એવી જે પણ ઘટના હોય કે જે વ્યક્તિ હોય એવા, તો એ થોડું ખાસ જોઈ લેવું, જેથી તમારે પરીક્ષામાં એવા પ્રશ્નો આવી શકે, બરાબર? આગળ મહા ગુજરાત આંદોલન, બરાબર, એ પણ જે મહા ગુજરાત આંદોલનથી અત્યાર સુધીની જે પણ ગુજરાતમાં મહત્વની ઘટનાઓ હોય એના પર એક નજર માર લેવી, બરાબર? થોડુંક એનાલિસિસ કરી લેવું કે અને એ પણ current સાથે, એટલે તમને ક્યાંક તકલીફ ન પડે,
એક હજાર.
બરાબર? ભૂગોળની અંદર આપણે વાત કરી સાંસ્કૃતિક વારસો મિત્રો, તો એની અંદર સાહિત્ય, બરાબર? સાહિત્ય તમે જોતા હશો કે આપણે ગુજરાતના જે પણ ઘણા બધા સાહિત્યકાર છે એમની જન્મજયંતિ ને બધું આવતું હોય એ પણ વધારે પૂછાતા હોય. પછી કોઈને એવોર્ડ મળ્યો હોય હમણાં, બરાબર, સાહિત્ય અકાદમી એવોર્ડ મળ્યો હોય તો એવા પ્રશ્નો હશે. પછી ગુજરાતના મેળાઓ, ઉત્સવ, માની કે તરણેતરનો મેળો હમણાં જ ગયો, બરાબર, તો એની અંદર જે પણ ઘટનાઓ જોડાયેલી છે એ તમારે વધારે જોવાનું રહેશે. હવે પૂછી નાખે ભાઈ કે ગુજરાતનો સૌથી મોટો મેળો કયો, એટલે આપણે તરણેતર ટીક કરીને આવી, પણ મિત્રો સૌથી મોટો મેળો કયો આવશે કદાચ ખબર હોય તો કોમેન્ટમાં લખો.
ના ખબર હોય તો મિત્રો વૌઠા મેળો આવે, બરાબર? તો વૌઠાનો મેળો એટલે આવું ક્યાંક કન્ફ્યુઝન વાળું થઈ જાય. આપણે તરણેતરનો મેળો હમણાં જ ગયો એટલે આપણે ટીક કરીને આવીએ, એટલે આવો કંઈક કન્ફ્યુઝન વાળું થાય તો થોડુંક એક વસ્તુ એ જોઈ લેવાની. પછી કહેવાય ને પોશાક પરંપરા, પછી ભવાઈ, પછી ગુજરાતની સંગ્રહ સંસ્થા અને પુસ્તકાલય. જો ભવાઈ આ ગુજરાતી લોકનાટ્ય કળા જે છે, હમણાં માની કે એક નવું ગુજરાતી પિક્ચર ફરીથી રિલીઝ થઈ રહ્યું છે, બરાબર? તો એ પણ પ્રશ્ન પૂછી શકે, બરાબર? મૈયરમાં મનડું નથી લાગતું, આ જે છે એ કોને કર્યું હતું, શું કોને બનાવ્યું હતું, કઈ ઘટનાને આધારિત હતું, આવા પ્રશ્ન પણ પૂછાઈ શકે. તો ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો એ પણ એક જોઈ લેવાના ખાસ. એમાં જે માન્યું કે જે એની સાથે નરેન્દ્ર મોદી માની કે અંબાજી આવ્યા હતા વચમાં જ્યારે, તો અંબાજીમાં આવીને શું કર્યું, માની કે અમિત શાહ પણ આવ્યા હતા, જ્યાં પણ સ્થળોએ મુલાકાત લીધી હોય, બરાબર? પછી જે આપણે વન મહોત્સવ હમણાં ગયો છોતેરમો, તો કઈ જગ્યાએ કયા જિલ્લામાં, ખેડા અને મહીસાગર, આવું કન્ફ્યુઝન વાળું હશે, બરાબર? મહી નદીના મહીસાગર નદીના આપણે મહી નદીના કિનારે, એટલે કે મહીસાગર જિલ્લાની અંદર આ છોતેરમો વિરાસત, બરાબર, વન મહોત્સવ આનું એક આયોજન થયું હતું હમણાં, બરાબર, જે ત્યાં યોજાયો હતો. તો આવા પ્રશ્નો તમારે current સાથે પણ જોઈ લેવાના, બરાબર? પર્યાવરણની મેં તમને વાત કરી હતી કે જે છોતેરમો જે છે રણ મહોત્સવ, આપણે વન મહોત્સવ, એ પણ પૂછાય છે. પછી જે ક્લાઇમેટ ચેન્જ છે, જે અત્યારે જે ઘટના બને છે વરસાદની વધારે, કે જે અમદાવાદની અંદર વધારે વરસાદ પડ્યો, જે તમે ઘટના જોતા હશો શેના કારણે થઈ છે એ પણ. પછી ડિઝાસ્ટર મેનેજમેન્ટની શું ભૂમિકા આમાં રહે છે એ પ્રશ્ન પણ પૂછે. આવું કહેવાય ભૂતકાળમાં પ્રશ્નો પૂછાય ગયા હતા કે ભાઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલુકા કક્ષાએ કોણ ગણાય, બરાબર? તો કે તાલુકા વિકાસ અધિકારી કે મામલતદાર, બરાબર? આવા પ્રશ્નો પૂછાય તો એક થોડુંક એ જોઈ લેવાનું, કારણ કે તમે રેવન્યુ તલાટી બનવાના છો તો આવા પ્રશ્નો કદાચ ક્યાંક પૂછાઈ જાય અને આવા પ્રશ્નો પૂછાયેલા છે. જો વિજ્ઞાનની અંદર એવું છે મિત્રો કે જે પણ અત્યારે રોજબરોજની જે ઘટના બનતી હોય અને જે પણ જે પણ નવા સંશોધન થતા હોય, બરાબર, આવા પ્રશ્નો પૂછાતા હોય. એમાં આપણે current સાથેના વધારે હોય છે, તો તમારે થોડુંક એમાં current વધારે લઈને ચાલવાનું. હવે ગણિતની અંદર એવું હોય કે મિત્રો બધાને ના ફાવતું હોય કે ભાઈ બધા જ ગણિતના ચેપ્ટર ના આવડતા, પણ આની અંદર તમને જે મહત્વના લાગતા હોય કે જે તમને ઇઝીલી આવડી જાય, બરાબર, કે સંખ્યા શ્રેણી તમને આવડે, સંકેત અને તેનો ઉકેલ આવડે, લોહીના સંબંધ, આ બધી વસ્તુ તમને આવડે, બરાબર. ઘડિયાળ કેલેન્ડર કદાચ ના આવડે તો આપણે વાંધો નહીં, પણ અત્યારે તૈયારી ના કરે ચાલે, પણ આ બધી વસ્તુ તમને ઇઝીલી છે કે જે તમને એક વખત સમજો તો તમને આવડી જાય. તો પરીક્ષામાં આવા ચેપ્ટર તમારે કરવા જેથી તમારો સ્કોર પણ સારો રહે.
જો સંખ્યા વ્યવસ્થા અને તેના ક્રમ, બરાબર, પછી માહિતીનું અર્થઘટન, વિશ્લેષણ, બરાબર, પછી આની અંદર મધ્યક તમને આવડે, બરાબર, આ ના આવડે તો કંઈ વાંધો નહીં, અત્યારે કરવાની જરૂર નથી, પણ આગળનું જે છે એ બેઝિક તમને આવડવું જોઈએ. ગુસ્સા અને લસા આ બે વસ્તુ આવડે, વર્ગ અને ઘનમૂળ આ પણ તમને આવડી શકે, ટકાવારી બધાને આવડતી જ હોય, સાદું વ્યાજ પણ આવડે, આ ના આવડે તો કંઈ વાંધો નહીં અત્યારે. નફો અને નુકસાન આવા જે ટોપિક છે મહત્વના એ તમારે થોડાક કરી લેવા કે જે ઇઝીલી છે તમને આવડે, એક વખત જોઈ લેશો તમે શાંતિથી, અને ના ખબર પડે ધોરણ ધોરણ પાંચથી આઠના પાઠ્યપુસ્તકમાં બધી વસ્તુ આપેલી છે ગણિતની અંદર, તમે એક વખત જોશો તમને આવડી જશે. અને સમય અને કાર્ય એ પણ ઇઝી છે, કામ અને મહેનતાણું એ પણ વસ્તુ ઇઝી છે, બરાબર, ગુણોત્તર પ્રમાણ, આવા જે ચેપ્ટર છે એ તમને એક વખત કરશો અને લગભગ કરેલા હોય તો તમને એક કોન્ફિડન્સ આવડે કે ના ભાઈ મને આવડે છે, બરાબર. જય જય ગરવી ગુજરાત, thank you, જય જય.